રાજકોટમાં વીજ કંપનીના અધિકારીના પુત્રનો જ્વેલર્સમાં ઘૂસી અને સોની વેપારી પર સ્પ્રે છાંટી લૂંટવાનો નિષ્ફળ પ્રયાસ. રાજકોટ શહેરના પેલેસ રોડ નજીક શોરૂમમાં ઘૂસી સોની વેપારી પર સ્પ્રે છાંટી સોનાના દાગીનાની લૂંટ કરવાના પ્રયાસમાં પોલીસે વીજ કંપનીના ક્લાસ 2 અધિકારીના પુત્રને ઝડપી લઈ આકરી પૂછતાછ કરતા ગુનાનો ભેદ ઉકેલાતા આરોપી સામે ગુનો નોંધી અને તેની ધરપકડ કરી હતી. 80 ફૂટ રોડ નજીક શેઠ હાઈસ્કૂલ પાસેના પૂજારા પ્લોટમાં રહેતા અને પેલેસ રોડ નજીક આશાપુરા રોડ પર મોનિસ જ્વેલર્સ નામે સોનાની દાગીનાને વેચવાના શોરૂમ ચલાવતા આકાશભાઈ લાઠીગરાને ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદમાં જણાવ્યું હતું કે બુધવારે બપોરે તેના શોરૂમ પર હતા ત્યારે એક શખ્સ સોનાના ચેન, વીંટી ખરીદવાના બહાને આવી અને વાતચીત કરી હતી, જેથી તેને 8થી 10 ચેન બતાવ્યા હતા. ત્યારબાદ તેને વીંટી બતાવવાનું કહેતા તેણે પહેલાં ચેન પાસ કરી લેવાનું કહ્યું હતું. દરમિયાન અચાનક જ આ સિવાય તારી પાસે જેટલા સોનાના દાગીના હોય તે બધા મને આપી દે, નહીંતર હું તને જાનથી મારી નાખીશ તેમ ધમકી આપી તેના ખિસ્સામાંથી સ્પ્રે કાઢી અને તેના મોઢા પર છાંટી સોનાના દાગીના લૂંટવાનો પ્રયાસ કરતા વેપારીએ સામો પ્રતિકાર કરી દેકારો કરતા શખ્સ નાસી છૂટ્યો હતો. પીએસઆઈ મહેશભાઈ લુવા સહિતે ગુનો નોંધી અને સીસીટીવીના આધારે શંકાસ્પદ શખ્સને ઉઠાવી લઈ તેની આકરી પૂછપરછ કરતા લૂંટના પ્રયાસના ગુનાનો ભેદ ઉકેલાયો હતો. પોલીસ પૂછતાછમાં આરોપી ભક્તિનગરમાં રહેતા દેવેન ધર્મેશભાઈ નકુમ હોવાનું જણાવાતા તેની ધરપકડ કરી હતી. તપાસ બાદ આરોપીના પિતા પીજીવીસીએલમાં ક્લાસ 2 અધિકારી હોવાનું અને આરોપીએ બીસીએનો અભ્યાસ પૂરો કર્યા બાદ કોઈ કામ કરતો નહીં હોવાનું તેમજ અભ્યાસ કરતો ન હોવા છતાં હોસ્ટેલમાં રહેતો હોય અને રોફ જમાવવા માટે કાર ભાડે લઈ અને ફરતો હોય અને કારમાં ભાડા ચૂકવવા માટે 50,000નું દેણું થઈ જતા અગાઉ રેકી કરી હતી અને ત્યારબાદ લૂંટ કરવા ગયો હતો. પોલીસે આ શખ્સની ધરપકડ કરી અને હાલ વધુ તપાસ હાથ ધરી છે.